પટેલ દ્વારા ગરમીને લઈને વધુ એક આગાહી કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં 28 અને 29 એપ્રિલે ગરમીનો પારો 42 ડિગ્રી જવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડશે. વાતાવરણમાં પલટો આવવાથી શાકભાજી ઉપર અને કેરીના પાકમાં નુકસાન થવાની શક્યતા છે.
28 ને 29 એપ્રિલમાં ગરમી પડવાની શક્યતા રહેશે. હાલમાં પશ્ચિમ વિક્ષોભના કારણે રાજ્યના કેટલાક ભાગમાં છાંટા પડી રહ્યા છે, એટલે રાજ્યના કેટલાક ભાગમાં હળવો છાંટા કે વરસાદ થવાની શક્યતા કોઈ કોઈ ભાગમાં રહેશે. પૂર્વ Gujarat ના ભાગો પણ હવામાનમાં પલટો આવી શકે. બનાસકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. પરંતુ તારીખ 28, 29માં મધ્ય Gujarat ના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 42 ડિગ્રી સેલ્સિયસને ઉપર જવાની શક્યતા રહેશે. Amdavad, ગાંધીનગરમાં પણ ગરમી પડી શકે છે. પરંતુ તારીખ 29મી એપ્રિલે દુબઈ, ઓમાન વગેરે આરબ કન્ટ્રીમાંથી આવતું વહન દુબઈમાં અને ઓમાનમાં ભારે વરસાદની શક્યતા રહેશે, જેથી ભારે વહન હશે અને ભૂમધ્ય મહાસાગરમાં ઉડતા વંટોળો જે પશ્ચિમ વિક્ષોભ તારીખ 29 પછી જબરો લાવશે અને આ પશ્ચિમી વિક્ષોભની અસર પુનઃ થશે. સાથે સાથે બંગાળ સાગર, અરબ સાગરના ભેજની પણ અસર થશે, જેથી તારીખ 29 બાદ અને મેની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. મેની શરૂઆતમાં પણ જે પશ્ચિમ વિક્ષોભ આવ્યા કરશે અને બંગાળ ઉપસાગર અને અરબ સાગરનું ભેજનું વહન આવ્યા કરશે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે તારીખ 29 બાદ મેની શરૂઆત અખાત્રીજની આસપાસ થવાની શક્યતા રહે છે અને લગભગ 10, 11, 12, 13, 14 મેમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં